Surendranagar મહાનગરપાલિકાએ તહેવાર પહેલા શહેરમાં તમામ રોડ રસ્તાના રિપેરિંગ કરવાનો નિર્ણય લીધો છે. વરસાદથી તૂટેલા રસ્તાનું સમારકામ કરવાની કવાયત હાથ ધરવામાં આવી. શહેરના ટાંકી ચોક, પતરાવાડી, શિયાળીપોળ, ધોળીપોળ, 80 ફૂટ રોડ સહિતના વિસ્તારમાં રસ્તાઓનું સમારકામ થશે. કમિશનરે પ્રજાને તહેવારો દરમિયાન હાલાકી ન થાય તે માટે અધિકારીઓને સૂચના આપી. ખાસ રસ્તાઓ અને કમરતોડ ખાડાઓની વાહન ચાલકો પરેશાન બન્યા, જેના કારણે ઘણી વખત અકસ્માત થાય છે. આથી તહેવારો પહેલા માર્ગોનું સમારકામ ઝડપથી કરવાની સૂચના આપવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં રસ્તાઓનું તહેવારો પહેલા ઝડપથી સમારકામ થાય તેવી સૂચના આપવામાં આવી છે. અલગ અલગ વિસ્તારોમાં રસ્તાઓ કુબડખાબડ હાલતમાં જોવા મળી રહ્યા છે, તેનું સમારકામ થાય તેવી સૂચના આપવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે રીતે વરસાદથી તૂટેલા રસ્તાઓ છે, ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં હાલત ખૂબ જ ખરાબ રસ્તાઓની જોવા મળી રહી છે. તહેવાર પહેલા રસ્તાનું સમારકામ થાય તેવી સૂચના આપવામાં આવી છે. શું અપડેટ મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં ચોમાસા દરમિયાન જે રોડ રસ્તાઓ તૂટી ગયા છે અને રોડ રસ્તાઓ ઉપર ખાડાઓ પડી ગયા છે, જેને લઈને રોજ અકસ્માતો સર્જાતા હોય છે અને કમરતોડ ખાડાઓથી પ્રજા છે તે પરેશાન બની ગઈ છે. આ પ્રકારની ફરિયાદો છે તે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને મળતાની સાથે જ હવે મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે એક્શન મોડમાં આવ્યું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર દ્વારા જે અધિકારીઓ છે તેમને સૂચના આપવામાં આવી છે અને તહેવાર પહેલા સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં જે તમામ તૂટેલા રસ્તાઓ છે તેનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે અને નવીનીકરણ હાથ ધરવામાં આવે તે પ્રકારની સૂચના આપવામાં આવી છે. આજથી આ તમામ રોડ રસ્તાના કામો છે તે શરૂ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરમાં વરસાદના કારણે 105 જેટલા રસ્તાઓ છે તે તૂટી ગયા છે, ખાડાઓ પડી ગયા છે અને કોઈ જગ્યાએ રસ્તા બેસી ગયા હોય તે પ્રકારની ઘટના પણ સામે આવી છે. પાલિકા દ્વારા જે આ 55 કરોડનો આખો પ્રોજેક્ટ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. એન્જિનિયર આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. પ્રથમ વખત આ નિર્ણય કરાયો છે, તહેવાર પહેલા તમામ રોડ રસ્તાનું સમારકામ કરવાનું છે. શું છે સમગ્ર વિગત?
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા જુદી જુદી વિવિધ યોજના અંતર્ગત ટોટલ 105 રસ્તા જે ગામને નવા ગામો ભળ્યા છે એને જોડતા રસ્તા, મુખ્ય રસ્તાઓ ને recarpeting, CC road, RCC road વગેરે આયોજન કરે છે અલગ અલગ યોજના અન્વયે, અને તમામ કામના વર્ક ઓર્ડર પણ આપવામાં આવે છે. ચોમાસાની સિઝન પૂર્ણ થઈ બાદ તાત્કાલિક રસ્તાઓની કામગીરી હાથ ધરવામાં આવશે. હાલ જ્યાં ચોમાસામાં ખાડા પડ્યા છે ત્યાં નગરપાલિકા દ્વારા ત્યાં વેટમિક્સ અને પેચ કરી અને ખાડા પૂરાની કામગીરી પણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે છે અને નવા રસ્તા રીકાર્પેટિંગ અને આરસીસી રોડ, સીસી રોડ વગેરે કામગીરી ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે.
હા, કેટલા કરોડની ગ્રાન્ટ છે, કેટલા રોડ રસ્તા છે ને કેટલી ટીમો કામે લગાવવામાં આવશે?
ટોટલ 105 રસ્તા છે, 53 કિલોમીટર જેટલા રસ્તાઓ છે અને 55 કરોડ જેટલી બાબત રકમમાંથી અલગ અલગ યોજના અંતર્ગત પ્લાનિંગ કરવામાં આવેલ છે, જેના 5થી 6 એજન્સીઓને વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવેલ છે, એટલે તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવશે.
કયા કયા રસ્તાઓ ખરાબ થઈ ગયેલા છે હાલમાં?
રસ્તાઓમાં જનરલી મુખ્ય રસ્તાઓ છેલ્લા 5-6 વર્ષ પહેલા નથી બન્યા જે રસ્તાઓ, એ રસ્તાઓમાં આ વખતે કન્ટિન્યુ વરસાદ પડવાના કારણે ઘણી બધી જગ્યાએ ખાડાઓ પડી ગયા છે, એટલે રીકાર્પેટિંગ માટેનું પણ અમે આયોજન કરેલ છે. એટલે બધા મુખ્ય રસ્તાઓ નવા નવીનીકરણ થઈ જશે.
ખાસ કરીને જે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં ધોવાયેલા રોડ રસ્તા છે તે તહેવાર પહેલા જે એની પ્રક્રિયા છે તે પૂરી કરવાની તૈયારી છે તે મહાનગરપાલિકા દ્વારા દેખાડવામાં આવી રહી છે. કુલ ટોટલ 53 કિલોમીટરના રસ્તાઓ છે. 55 કરોડ રૂપિયાનો ખર્ચો મહાનગરપાલિકા રોડ રસ્તાના રિપેરિંગ કામ અને નવીનીકરણ પાછળ કરવાની છે. જે તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે વાહન ચાલકોને અને ત્યાંથી પસાર થતા રાહદારીઓને હાલાકી ન પડે તે આશ્રય સાથે નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરનો ટાંકી ચોક, વઢવાણ ધોળીપોળ વિસ્તાર, શિયાળીની પોળ વિસ્તાર, 80 ફૂટ રોડ, રતનપર, જોરાવનગર સહિતના જે વિસ્તારો છે ત્યાં કમરતોડ ખાડાઓ પડી ગયા છે. તે તમામ ખાડાઓ બુરવાની કામગીરી પણ મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી રહી છે. કમિશનર સાહેબના નિર્ણયથી આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે. શહેરના લોકોને હાલાકી ન ભોગવવી પડે તે હેતુથી મહાનગરપાલિકાએ આખો એક્શન પ્લાન તૈયાર કરી અને રોડ રસ્તાના નવીનીકરણના કામ અને પેચ વર્કના કામ છે તે આજથી શરૂ કર્યા છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.